બાંધી દીધી જો મેં.
જગપતિ હારી પશુપતિ
ક્યાં?
આવડિયા પડદાની.
ઠીક, હા.
ગ્રહણ પરિપાટી સમન્વિત નમો શાંતા ન ચ વિભવ કાંતા.
પડદાની ત્યાં લગાવી દીધી એટલે.
થઈ ગયા 5.
હા.
Good morning.
Good morning Amba Amba.
Amba Amba. તો શું છે હવે પ્રોગ્રામ?
કાંઈ નહીં, હવે પૂજા કરશું નિરાંતે.
નાસ્તો થઈ ગયો?
નાસ્તો હવે.
ઓકે.
તમે
બસ શું આપું? મમરા, સેવ મમરા આપું?
કરે.
બોલો.
દાંતની આપણે
નાસ્તો કરો.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 11. નાહી ધોઈને હું તો થઈ ગયો છું રેડી અને અહીંયા નીકળ્યું છે બધું ઘરનું કામ.
હોળીની ઝાડ.
હે?
હોળીની ઝાડ.
ચાલો.
હાલ.
ચાલો.
અને બા બાપુજીને જવું છે આજે જૂના ઘરે ખજાનો વીખવા. એટલે આમ જો પર્સ બર્સ લટકાવીને બધું કમ્પ્લીટ છે. હાલો.
હા.
હું અત્યારે આવ્યો છું રાજકોટ સિટીના મક્કમ ચોકમાં. બહુ વર્ષો જૂનું પાયોનિયર છે અહીંયા. પાયોનિયરમાં ત્યાં કાર એસેસરીઝ મેજોરિટી તો બધા વધારે પડતા ઉપર સાઉન્ડ સિસ્ટમ ને બધું નખાવતા હોય છે. અને આપણે બી અહીંયા જ બાસ ટ્યુબ, સ્પીકર્સ બધું ચેન્જ કરાવેલું હતું અને આગળ પ્રોજેક્ટર લેમ્પ બી નખાવેલા છે. એક લેમ્પમાં હમણાં વડોદરા જઈને આવ્યો ને તો લેફ્ટ સાઈડ કંઈક ઇસ્યુ છે એટલે ચેક કરાવવા આવ્યો છે, વોરંટીમાં જ છે. અને સર્વિસ બાબતે બહુ કામ સારું અને ઓનરનો સ્વભાવ બહુ સારો અને બહુ વર્ષો જૂના છે. લગભગ રાજકોટમાં જે લોકો ગાડીની સિસ્ટમ બાબતે શોખીન લોકો હોય છે એ મેજોરિટી કેટલાય લોકો અહીંયા સિસ્ટમ નખાવેલી હશે. અને એક બ્રેકનો નાનો ઇસ્યુ ચાલુ છે છેલ્લા 2-3 ટાઈમથી. જ્યાં બી જાઉં તો બ્રેક ઓછી લાગતી હોય છે, તો એ પણ સરખી રીતે ચેક કરાવવાનું હતું. તો એક રાજન બાબુ કરીને છે બહુ જૂના Anand મંગલા ચોકમાં, ત્યાં એમને બી બતાવવા ગયો હતો. એટલે સર્વિસ કરવાનું કીધું. બ્રેક પટ્ટાનું તો અત્યારે એમને બી નથી કીધું કે જોવું પડે ખોલીને. એટલે 2 દિવસ માટે નિરાતે ટાઈમ હોય ત્યારે ગાડી મૂકવાની છે. પહેલાં મેં કીધું આ પ્રોજેક્ટર લેમ્પ અહીંથી નજીક થાય તો એ કરાવી લઈએ અત્યારે. અને માજી બાપા ભાઈ બધા જૂના ઘરે છે, બધાને ત્યાં ઉતારીને આવ્યો છું. આ બધું મારું કામ પતે પછી બધાને લઈને પાછો ઘરે જઈશું.
જો આ લાઈટ ચાલુ છે, આ બંધ છે. જો આ પ્રોજેક્ટરનો આ ભાગ છે ને એ બળી ગયો છે, એટલે હવે આ ચેન્જ કરવાનો છે. જો વોરંટી કાર્ડ મળે તો. શું છે જમવામાં?
ગુવાર બટેટાનું શાક, રોટલી.
ફૂલ ડખો કરીને આવ્યા છીએ અમે.
કોની હારે?
અમે બે.
અચ્છા, તમે બે.
જૂના ઘરે ગયા છીએ, તને તો ખબર છે ને જૂનાગઢની.
હા.
હા, હવે નોર્મલ છે ને બધું? નોર્મલ. બાય જમી લીધું, પણ ઉપર પછી બેસી જાય ને, જમી તો લીધું બાય. 2 મિનિટ ફેરી પણ શું પડે.
હા, હારું હારું.
અમારે શું છે, વાહ જેટલો લબાચો છે ને બધો ધીરે ધીરે આ લોકો હજી અહીંયા લઈ આવ્યો છે. મોં છૂટતો નથી, એટલે અમારે થાય ડખા. તો એમનું કરીને તો રે જ લઈ આવે.
તમે નહીં હોય ત્યારે.
બાપુજી અત્યારે મોટા ભાઈની ઘરે રોકાણા છે અને મોટા ભાઈ બાપુજી પાછા સાંજે જશે.
ખીચડીમાં લઈ નાખો.
એકારે બધું કોને લેવાનું કીધું હતું?
હોય ઘડીએ ઘડીએ કોણ જાય છે?
આજે રેકોર્ડ છે કે બપોરના તમે જોઈ શકો છો 3:10 થવા આવી છે અને અમારા ઘરે અમારા માજી છે ને આ ટાઈમે સૂઈ ગયા હોય, પણ આજે સૂતા નથી, કેમ કે ગાડીમાંથી આ થેલીઓ નહોતી કાઢી. શું કીધું તને બાય? થેલી કાઢતી આવ.
હવે ઉડાડી દે. હા.
જો છે એને ઈ ટેન્શનમાં ઈ આજે હુતા નથી. બોલો, માઇક ને વાયર ની છે, જૂનો સાઉન્ડનો બિઝનેસ હતો ને આપણો, એ બધા કામના કેબલ ના અમુક વસ્તુ હજી રાખી છે.
હા, તમારું જ છે.
રાસ તો આ એની યાર જ રાખ. બોલો.
હા, હું જોઉં છું બેનને.
એટલે જ હું તમને આલ્બમ બનાવવાનું કહું છું કે ફોટાના આલ્બમ બનાવે, ફોટા ફોટા ન જોતા રહે.
એમ.
આલ્બમ હોય તો આપણે નિરાતે જોવે.
હું આવી રહ્યો જા. હા, હું છું. હા, હું, બેન, બાપુજી, બા.
જનોઈને.
હા, અમારા જો શું કરે માથે ગમછો નાખીને.
એ મંત્ર આપે છે.
અમારી જનોઈ લીધી હતી એના છે.
હજી છે પાછળ જો. કેટલા લાગે છે.
આમાં હું છું, ગેસ કરો હું કોણ છું આમાં? અરે બાપ રે બાપ, હું આ છું. અમારો ફ્રેન્ડ હતો રાહુલ, એની બેન હતી, I think Himali નામ હતું.
આ જો અમરનાથની જાત્રા કરે છે.
આમાં ગમે ત્યારે આવી જૂની યાદો યાદ આવી જાય. જો આવું કંઈક હોય ને સ્ટોરેજ, જૂના આલ્બમ. વાત તો સાચી છે, પણ આવી રીતના કોક વાર અજાણી વિચાર્યા વિના હાથમાં આવે ને ત્યારે મજા આવે જોવાની. અત્યારે અમે કયું ને એ જ જોતા હતા.
મજા આમાં સરસ મારો ફોટો આવ્યો છે. હું આનો આ રહ્યો જો, મમતા દીદી ગઈ.
એમ. મારી ઘરવાળીએ જનોઈના ફોટોસ બી નથી જોયા.
ઓલા જોયા હતા બદ્રીનાથ કેદારનાથ નું આલ્બમ જોતા હતા ને તમારે નહીં, દીદીને.
હું ક્યાંથી બદ્રીનાથ કેદારનાથ ગયો? જો બારે પડ્યા છે અમુક, બા જોવે.
ઓહો, બાપુજીના વાળ તો કેટલા કાળા લાગે છે.
કલર છે, કલર નો કમાલ.
પણ કેટલો સરસ ફોટો આવ્યો જો, આવી હું લાગતી હતી.
હા,
બહુ પતલા લાગતા હતા બા તમે.
પતલી છું.
નેલ પોલિશ કરી છે જો તમે.
પણ દીકરાના લગ્નમાં તો હોય ને મારે ત્યારે દીપાલીના લગ્ન હતા.
મસ્ત મસ્ત.
Anand નું તો સંભાળણું છે બધા. Anand, તું ને બધા ગોવા ફરવા ગયા હતા એ ફોટો કેમ ગયા? રામ ને બધા, સની ને રામ ને તમે બધા.
એ રામ હોય, રામ તો જિંદગીમાં એકવાર ફરવા આવ્યો જ, પછી કોઈ દી આવ્યો નથી.
દીવ, દીવ, હા, દીવની જ વાત.
હા, એ તો છે. આ એ આલ્બમ બીજે ક્યાંક પડ્યો હશે.
બાપુજીની આ જોડી હજી છે કબાટમાં. આ વાળી કાંઈ પહેરે છે ઈ.
હા, એ ના પણ ના, એ એવા જ પહેરે છે.
આ જ શર્ટ છે બા લાઇનિંગ વાળો,
હા, બસ એ આ ટાઈપના જ કપડાં પહેરે ને. મારી આગળ અલગ અલગ. આ મેં સાડી પહેરી હતી ત્યારે.
પિંક કલરની.
હમ.
આ આના ઉપરથી તું સમજ, સિમ્પલ લિવિંગ, હાઈ થિંકિંગ.
આ બધા આવ્યા છે.
કપડા કપડા, આપણે કપડા કપડા ઘરે રાખીને ત્યાં જોઈ લે.
બીજા ક્યાં બા?
આ છે.
જનોઈના એટલા જ છે.
હશે, પણ આ તો ઓલી કાઢ નાખ્યા છે દીપાલી.
બાપુજીના કોઈ દી કપડાના કાંઈ ખર્ચા ન હોય,
ફેરે જ નહીં. પેલા તો તને ખબર છે, લેંઘા ને ઓલું શર્ટ જ પહેરતા, પીળા કલરના, પીળા કલરના નહીં પણ એ કઈ ક્રીમ કલરના, ક્રીમ કલરના લેંઘા શર્ટ હોય ને લેંઘા હોય, ઈ કોઈ દી પેન્ટ પહેરતા નહીં.
સફેદ પહેરતા.
આ કાનમાં શું કહે છે તમને? યાદ છે?
મળી.
કાનમાં કહે છે ઘરવાળીથી ધ્યાન રાખજો, તમારે આ યોગ છે ને આ યોગ છે ને.
એટલું બધું યાદ છે તમને?
હા, આ ગોવાના ની બધા ફોટા તો બા એ જમાનામાં, હવે તો કેવું હોય, અત્યારે બધું ઓલા સોશિયલ મીડિયા ઉપર ને એમાં હોય, હવે ફોનમાં હોય,
હા. હમ.
આમાં ન હોય કાંઈ હવે.
હજી ઘણા ફોટા છે, આટલા જ છે.
ઘણા છે એ ઉપર ઓલું લોક હતું ને એમાં પડ્યા છે.
જો આ તારું લગ્નમાં આના કરતા સારી લાગતી હશે.
યાર તમે કલર કરતા હતા
હમ. આમ ફેસ બેસ તો.
ફેસ જો એમનો,
આજે?
યા, 15-16 વર્ષની હતી ત્યારના ફોટા છે. રાસ ગરબામાં ભાગ લીધો હોય ને.
ફેસ જો બાનો.
16મે વર્ષે તો કાં તો કે ગોવા ગઈ હતી ને 16મે વર્ષે.
હમ.
આ ભાઈ કોની યાર ગરબા રમે છે? બતાવ.
જા બાપુજીનો ફોટો
જો એવડા નાના છે.
ગોતી આવો છો ઘડીએ ઘડીએ બીજા બીજા ફોટા ક્યાંથી કાઢ્યા આટલા બધા?
એ તો હું બધું લેવા ગઈ હતી, તમે રાડા રાડી કરો.
ઓહો, બીજા તમે હાઈચવા હાઈચવા.
ઠા મનોહરલાલ ડાયાલાલ Sata. આગળ ઠા કેમ લખ્યું છે?
ઠેકેદાર.
ઠેકેદાર નહીં, ઠક્કર કહેવાય અમે.
અરે પણ એમ ડટક તો લઈ ગઈ છે, આગળ કઉ છું આગળ.
આ પણ ઠક્કર કહેવાય. ઠા શું કામ લગાડે બા?
બા આગળ ઠા શું કામ લગાવ્યો છે ઠા?
ઈ કે ઠા મનહરલાલ આગળ લખેલું છે ને, ઠા શું કામ લગાડે એમ?
ઠક્કર કહેવાય લુહાણા.
હવે આને કઈક સમજાવો.
તો મને થોડી ને ખબર હતી. તો ઠક્કર તો ખાલી ઠ આવે, ઠા થોડી ના આવે.
હા, એટલે અટક નહીં પણ લુહાણા બધા ઠક્કર કહેવાય. ઠા મોઢા લખે.
હે ભગવાન, લાવ ભાઈ તું હવે ફોટા લાવ ને ભાઈ, ઈ જોવાય.
ઠા ઠા ડાયલાલ સાંજે એમ જ લખે ઠક્કર.
હું બાપુજીને પૂછી લઈશ સમજી.
આગળ લુહાણા ન લખતા એ બદલે ઠક્કર લખે એટલે સમજી જાય.
જોયું, ડેશિંગ, એકદમ એકદમ ડેશિંગ. જોઈ લ્યો બાપુજી, છે ને?
હા,
કેવડા નાના છે
હમ હમ
આ બાપુજીને બતાવજો આવે ને ત્યારે.
એને બધી ખબર છે.
ખુશ થઈ ગયા.
એની, એટલે જ રાડું નાખતા મારા ફોટા ક્યાં ગયા પટેલ.
આ બેટા જો એ હિસાબ કરવા,
હજી લગી આવે છે.
હિસાબ
હા, રોજ આવતો હોય.
રોજ હાલતું હોય કા?
હા.
શું શું કોણ છે
બાપુજી મને ખબર નહીં હોય, જૂના ઓલા જૂના મૂવી કેવા બ્લેક એન્ડ વ્હાઈટ લાગે, તો મને આવું ગુંડા જેવું જ લાગે છે બાપુજી.
આ? કોણ છે?
આ ભાઈ અને તમે.
બેન છે.
આ બેન છે.
હું એવડો નાનો હોય, મોટો ભાઈ એવડો હોય તો હે ભગવાન. અને બાપુજી ગુંડા જેવા લાગે છે એમ તને?
એટલે બ્લેક એન્ડ વ્હાઈટમાં તો એવું જ લાગે છે. જો ઓલું કયું મૂવી હતું મને ભૂલાઈ ગયું, ઓલું મારા મારી વાળું એમાં.
આ કોણ છે?
તારો ફોટો પાડતો નહીં, ફોટો બતાવું છું.
હવે તમે જ લાગો છો કે દીદી છે.
ફોટો બતાવ, ફોટા પાડાય નહીં Anand અમારા દેતો નહીં, ભૂંડા લાગી.
ઓકે,
બાય જો
હવે આજે તું જે જોઈશ ને બાને,
લગન પછી નો છો.
કે તમે કોઈ જોશો ને એટલે ગાંડા થઈ જશો, ગાંડા, કે આ વિજયાબેન છે.
હમણાં મેં એક જોયો તો ખરી બાનું.
આ ઈ નહીં, આ બતાવું ને
હા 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 બતાવો. ઓહો હો હો, જૂના મૂવી ના હિરોઈન લાગો છો બા.
છે ને, લાગ ને તુંય ઝાંખી બા સામે.
જો બતાવો.
બાની સ્ટ્રિક્ટલી મનાઈ છે દેખાડવાની.
ઓલો જોયો તમારો ઓલો માસી ભેગો બેન છે ને તમારા બાજુ?
આ નાની.
લાઈટ કર, લાઈટ કર, આમાં લાઈટ કરવી પડે.
અમારે બેયને 14 વર્ષનો ફેર છે.
જોઈ લ્યો, આ કઈ સાલનો હશે? 50 વર્ષ પહેલા.
હા, 70ની સાલનો.
આ 70ની સાલનો ફોટો છે. એ સમયે જોઈ લ્યો, એમને સ્કર્ટ ને એ બધું કરેલું છે.
લગ્ન પછીનો.
બતાવો તો.
છે ને, જોઈ લે કેટલા મોડર્ન છે. બા નજર લાગી જાય કે આપણે ન મુકાય આ વિડીયોમાં નહીં.
આ જો ઓલા અમેરિકાથી આવ્યા હતા ને ઓલા સતીશભાઈના ભાઈ, આ એને આ દીપાલીનો ફોટો પાડ્યો. એને પછી દઈ દીધા, દીપાલીને તૈયાર કરી દીધી ને. આ દીપાલી.
મેં તને કીધું તું ને કે તું એકવાર જૂના ફોટો બાનો જોઈશ, જોતી રહી જઈશ.
હા, કીધું હતું.
છે ને?
આ જોઈએ, આ ફોટા કેવા છે? ના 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 ના.
ક્યાંનો?
ભાઈ ને દીદી ને.
લાવો, આ કોણ છે?
દીપાલી. આ Anand, આ પરાગ ને દીપાલી.
હા, જોયો ઈ મેં.
આ હું છું?
હા.
હમ.
હમ.
આથી ઘણા વર્ષ આઈચો તો કા કા દાંત બાત ભાંગી ગયો તો પછી આ. જોયું ને, પહેલેથી હેન્ડસમ છું.
આ ઓલી મારી બેનપણી દઈ ગઈ હતી જબલું બહુ અમદાવાદની ચંદ્રિકા, આ એ પહેરાવીને તરત ફોટો પડાવી આવી.
કોનો છે?
પરાગનો.
હમ.
શીખે ને એટલે ફોટા પડાવી લીધા.
પડાવા જતા સ્પેશિયલ, બોલો.
હમ.
અત્યારે જેવું નથી.
હવે તો જન્મે ત્યાં ફોટા પાડ્યા.
અત્યારે એક કેમેરા માટે હેન્ડ્સફ્રી લેવા માટે આવ્યા હતા, ખરાબ થઈ ગઈ હતી તો. અને ગાડીની બ્રેક જે ચેક કરાવવાની હતી એ પણ કરાવી પાછી અત્યારે એક જગ્યાએ. પણ હજી જે જોઈએ છે એવું સેટિસ્ફેક્શન નથી આવ્યું. હવે હું રિટર્ન પાછું બેક ટુ હોમ થાઉં છું.
एक बड़ा मजेदार किस्सा सुनाता हूँ। जब मैं 12 साल का था ना, तुम तो सारी जिंदगी 12 साल के ही रहोगे।
એ એ હા, જોઈ લેજો આઈસ્ક્રીમ પછીનો નતીજો. શરદી થઈ ગઈ છે, ચીકુ ખાય રાખે છે.
आज फिर देर कर दी तुमने, मालूम नहीं मीटिंग में जाना था।
ઉપર થોડીક સ્પેસ જગ્યા થાય, પછી ધીરે ધીરે બધો જૂનો સામાન કાઢવાનો છે. અને પછી આવું એક વીક માટે આ તડકાનું બહાર જવાનું, ત્યાં ઇલેક્ટ્રિશિયન આવી જશે એટલે કામ પતે. એટલે આજે જમવામાં બનાવવાનું છે ભાખરી ને બટેટાનું શાક.
શૂટ પતાવીને ફટાફટ જવાનું છે.
એટલે ઘરે છું સાંજના, તો મૂડ છે કે હું જ બનાવીશ બટેટાનું શાક.
સાળા સાહેબનો જન્મદિવસ છે, એટલે સેલિબ્રેટ કરવાના નથી ભાઈ, પણ એમને એમ ચક્કર મરાવવાનું છે એવું મેડમનું કહેવું હતું.
બાપુજી હજી સવારના આજે ભાઈના ઘરે જ હતા.
છે
જૂના ઘરેથી ભાઈના ઘરે વયા ગયા હતા.
કામ કરાવીએ
ત્યાંથી હવે પાછા એ લોકો જૂના ઘરે જવાના હતા અમુક સામાન કાઢવા માટે.
અમે જે કામ કરીએ છીએ એમાં અમને ખૂબ મજા આવે છે. તમે અહીંયા સુધી પહોંચ્યા છીએ, કામ બની ગયું.
હવે રિયા બાપુજીને લઈને આવે છે. એ આવે ત્યાં સુધીમાં હું વઘાર મારી દઉં શાકનો.
ઘણી વાર હોસ્પિટલ દિવસ લાગે.
2 મિનિટ રાહ નથી જોવાતી.
અરે સામાન નતો ને હાથમાં એટલે ખોલું ને.
વાહ, એટલે બેલું મારે રાખવાને.
હા, એટલે ફટાફટ ખોલવા.
ચેક કરીને લઈ આવજો અહીંયા બધો સામાન. ચેક કર્યો?
બાપુજીને કામનું છે બધું.
બાપુજીને કે
હા,
40 વર્ષ પછી તમારા સંખ્યા વધારે.
ઉભા રહ્યો.
40 વર્ષ પછી
આ ધોઈ નાખજો, એવું હોય ધોઈ નાખજો.
વાહ વાહ, બાપુજી બોલાવે છે.
શાક બનાવતા બનાવતા અહીંયા અર્જન્ટ અગત્યની વાત.
આ એક ચાવી અને બે.
હા, અને ઘરની ચાવી, ઓલા ઘરની ચાવી.
એ ઘરની ચાવી ભાઈ પાસે છે, સવારમાં માલ દેવા જવાનો છે ને, એટલે એ કે હું 9 વાગે આવી જાય, 9, 9:30.
આ શું કહેવાનું શું હતું અત્યારે રેકોર્ડમાં?
આ
આ તિજોરીની ચાવી આપું છું.
ચાવી આપી દીધી, સાક્ષી કરી, સાક્ષી તરીકે.
સાક્ષી રાખ્યા છે બે સાક્ષી બાપુજી.
હાલ તો ખોવાઈ જાય લાખો રૂપિયાનો માલ.
બાબુ એ કહે છે કે ભરેલી આપી નહીં, કે હવે મને ખાલી તિજોરી ચાવી આપી. આટલા વર્ષ લગી ભરેલી હતી ને તો મને ચાવી ન આપી બાપુજી, કે ખાલી થઈ ગઈ તો મને ચાવી આપી ખાલી.
ખાલી કબાટની ચાવી મને આપી આટલા વર્ષ પછી.
કઈ નહીં, બધાને ચાવી દેતા હતા, ઘા કરી દેતા હતા. માસીને ઘર જાવ ત્યારે એમ ચાવી લઈને જ જાતી હતી, પલંગ ઉપર વચ્ચો વચ પડી હોય.
હાલો યાર,
આમના જૂના ફોટા, તમારા કંઈક જૂના ફોટા આજે રિયા જોયા, એમ કે ગુંડા જેવા લાગો તમે. લે,
એક ફોટો હતો ને હાવ નાનો બ્લેક એન્ડ વ્હાઈટ બાપુજી, એમાં એવું લાગતું હતું એટલે મેં એને કીધું હતું ગુંડા
કેવું કીધું?
ગુંડા જેવા.
ઓલા મૂવીમાં એક આવે છે ને એના જેવા.
લ્યો બસ.
તારા નાનપણના ફોટા જોઈને હું કોમેન્ટ આપું
હું મસ્તી કરતી હતી બાપુજી. હવે
તારા નાનપણના ફોટા કમ્પેર કરશે.
તો હું કાંઈ કોમેન્ટ આપી શકું એની માથે. મારા ફોટો ઉપર આપો ને એની માથે તો કઈ આપું. હાલો યો.
ચાર જ કરવી છે ને તારે.
એટલું વાટકામ રાખી દઉં છું અંદર.
શાક અલગ અલગ વેરાયટીના બની ગયા છે. ભાખરી હવે બને છે, બા લોટ બાંધો, રિયા ચોળવે છે અને ત્રણ વેરાયટીના શાક બનાવ્યા છે મેં. આ છે બાનું મોરું, આ છે મીડિયમ તીખું રિયાનું ને બાપુજીનું, આ છે ફૂલ તીખું મારું. ત્રણ વેરિયન્ટ છે ચાર જણા.
અમે રોજ બનાવી છે આ ત્રણ વેરિયન્ટ.
હા. આહા આહા, વાહ વાહ. હવે બાપુજી આવી ગયા છે એમના સ્થાને ટીવી જોવા માટે.